એટલે મિત્રો, અમારો લોડ અલ્ટો જાય છે બહારગામ. ફાઇનલી મિત્રો, તો મિત્રો, તમારે ચા પીવી હોય તો જો આ કામ ચાલુ કર્યું છે રાકેશે. તો ભાઈ બીજી બત્રીમાં આપણે જોઈએ અહીંયા. ઓલરેડી મિત્રો, રાકેશ આપણે ભરતભાઈ પિંડારીએ લાલ. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, welcome to back my channel. और બડોકો જય શ્રી કૃષ્ણ, સટકો હેલો, હાય હેલો. ઓર બધા મિત્રો કેમ છો? મસ્ત મજાની સવાર એક થઈ ગઈ છે અને જો સવારમાં સૂરજ ભગવાન જો મસ્ત મજાના ઉપર ચડી ગયા છે. અને આજે કામમાં ગઈને તો મિત્રો, કામમાં તો કંઈ છે જ નહીં આપણા માટે, કારણ કે ઓલું કાલ ફિટ મોટર નોન કરવા ગયો હતો ને હલાડી ફિટ કરવાનું જ છે ને થોડુંક ભાણવરી જવાનું છે લેવાનું અને એ જ કરવાનું છે. બીજું પાવા બાવાનું તો કંઈ કામ છે નહીં ઓલરેડી. એટલે આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ શું કરશું. અને અમારા મેડમ તો જો કંઈક સવાર સવારમાંથી કંઈક નવીન આદરતા જોઈ શું કરશો? હે જો તો.
કેસન ફ્રૂટમાં રસ કાઢ્યો જોતા.
ઓહો, આહા, જોતા આને આવા જ ઉકલે છે સવાર સવારમાંથી ધંધા મિત્રો. ઓહો, જોતા ના હોય એવું કરે જો.
આમાં આમ બધો રસ, આમાં કઈ ન હાવ કોરું કટ ગયા.
ઓહો. એટલે મિત્રો, અમારો લોડ અલ્ટો જાય છે બહાર ગામ, બધા બહાર ગામ વયા ગયા છે. જો જો જાય છે અને અમારા મેડમ અહીંયા બેઠા છે.
Hello everyone, welcome to Dilip Karetha vlog. બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તો બધા કેમ છો? I hope બધા મજામાં હશો. અને જો આજે છે ને ઘરના બધા ગયા છે બહાર ગામ, એટલે હું અને દિલીપ બે ઘરે છે આજે. આજે બસ મારે મારું અને દિલીપનું બેનું જમવાનું બનાવવાનું છે. અને જ્યાં તરફ દિલીપ બનાવે છે અંદર ચા, કેમ કે એ છે ને થોડા કામમાં બિઝી હતા ને એટલે એની 10 વાગ્યાનો ચા નથી પીધો. મેં તો ક્યારનો ચા પી લીધો છે. અને આજે હું તમને બતાવીશ મારું કાપડું, જો હું કેટલા દિવસ થયા ભરું છું. જો પેલા વિડીયોમાં તમે જોયું હશે. જો તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવો કેવું છે મારું ભરત. જો મેં બનાવ્યા છે મૈના પોપટ અને મોરલા. હાથી છે, એની પર આ ભરત છે, એની પર અમારે આ પોપટ બનાવવાના છે, જે કામ એટલે જ પૂગ્યું છે. અને બાકીનું કામ સર તો ભરાઈ ગયું છે, આની અંદર જ મેં પેક કરી અને મૂકી દીધું છે, કેમ કે આભલા છે ને તૂટવાની બીક લાગે છે. ને આ તરફ જઈ કે દિલીપ શા કરતા કરતા બાયને શું કરવા વયા ગયા. તો મિત્રો, બહાર આવ્યું છે કંઈક વેસાવવાનું, તો હું ફટાફટ પહેલાં તો સગડી બંધ કરી દઉં, પછી હું જાઉં કે બારે હું વેચાવવા આવ્યું છે. દિલીપ શા કરતાં કરતાં બધું સાલું મૂકીને જો વયા ગયા છે, તો આપણે સગડી સાફ કરી દઈશું બંધ. હવે આપણે જાશું બહાર, જોઈ લઈએ કે શું આવ્યું છે વેસાવવા. અય, શું છે?
જાય દિલીપ બાર ઓશિકાની ખરીદી કરવા આવ્યા છે. બીજું શું શું છે? ઓહો, તડકો પણ બહુ છે, હુજતું જ નથી કઈ. મિત્રો, તડકો થઈ ગયો છે બહુ, એટલે દિલીપને કઈ લેવાનું મન થયું નહીં. હવે આવી ગયા છે પાછા. કઈ ખરીદી કરીને તમારે સા અંદર પાકે છે જવાનું. કઈ લીધું નહીં, રોગે રોગો ભાઈને ખોટી એ કર્યો, લીધા વગર આવ્યા.
ના, મારે લેવા મસ્ત મજાના હતા પણ નાના.
અમે આવી ગયા છીએ પાછા અંદર, કેમ કે કાંઈ લેવાનું મન થયું નહીં. મને લાગી ગયું છે ફૂલ તડકો, એટલે હું બેસી ગયા થોડીક વાર હવા ખાવા. સાર ઓલો સગડી ચાલુ કરી દે, બંધ કરી દીધી મેં. 250 રૂપિયાની એક કોઈ મૂંઘા કેવા પડે
વસીતું મસ્ત એક નંબર
હતું, એક નંબર.
હાલો ઠંડુ આને પીવું મિત્રો, દેવ તો હાલો બસ બસ એટલું જ, આજુ શરદી થઈ જાય.
એટલા એટલા ઠંડા મને કે તને શરદી થઈ જાય. મારે તો વેફર ખાવી. જતા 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 પોઈથી આખો બોટલ પીનું કઈ ના કરે. હા, તને સા લઈને આવતા તો હું વેફર ખાઈ લઉં.
પછી ચા પીએ ઠંડા માથે.
હા, એ બધું થાય છે.
હાલો મિત્રો, ચા પીવું હોય ને તો આજે મેં ચા બનાવ્યો છે મસ્ત મજાનો. આદુ હે આમાં નાખેલો અને જો ચાને હે ને તો પકવી પકવીને હા પૂરું કરી દીધું, ઘોરી નાખ્યું સાને.
હોરી નહીં, હોરી નહીં તો.
બાય બાય, મસ્ત ચા બની જો. ચા વિના મને ચેન ન આવે. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ ભેંસોને તબેલે.
बड़ी अच्छी बात कही आप।
જો આ હે ને આ ભૂકો નાખે છે અને મારે શું કામ છે? પોદરા ઉહેડવાનું કામ છે. જો એકના તો ઓલરેડી આપણે ઢેળી લીધું છે અને પાવાનું તો આપણે કામકાજ છે નહીં, કારણ કે પાણી તો ઓટોમેટિક આવી જાય છે. જો કુંડિયા મસ્ત મજાના ભર્યા જ છે. જો જો આકડી આખા ટબોર ભરાઈ જાય, માંથી પાછો પીહે એવું આવી જાય. અને આમથી આવે છે મસ્ત મજાની ભૂકાની ભારી. જો એ જાહે ભેહું આગળ કમાડમાં અને હું આ પોતરા બધા તમારો ભાઈ ક્લીન કરી નાખે, ચોખ્ખા કરી નાખે. હલો મિત્રો, વાગી ગયા છે 3, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયો, નાહી ધોઈ લીધો છે અને હવે જવું છે ભાણવરી. ભાણવરી જવાનું છે કે કાલ આપણે ઓલી મોટરનું ફિટિંગ કર્યું ને બધે માલ લેવા જવાનો છે. વચઘટનો માલ લેતા આવી, પીવીસીને વાક્ય ક્યાં અટળમ સટળમ ઘણું ઘટે છે એમાં, એ લેતા આવીએ અમે અને પછી જઈ ફિટ કરી દઈ બધું અને પછી મોટર ચાલુ કરી દઈ. અને જો મસ્ત મજાનો હજી છે ને ચા બનાવે છે મંજુ અહીંયા, ચા પીને જઈએ અમે. અને અમારે અહીંયા રાકેશ બાબુ મસ્ત મજાના આવી ગયા છે. અને રાકેશ ચા પીને જાહું ને? ચા પી લઈ કે ને ચા પીને અમે જવા દઈ. હજી અમારે કામ ઘણું છે બાકી, અમે હાર ફૂડા તો બહુ રહ્યા.
કેમ રાકેશ? હે એમ કે અમે હાર હુડા એટલે એમાં કંઈ ઘટે વાત નહીં. તો આ ત્રિકમ ત્રિકમ વળી પાછા જ લઈ લીધા કે ને રાકેશ? પછી જવા દઈએ અમે ચા પાણી પીને. મસ્ત મજાના બધા બાર ગામ જવા વાળા જો આવી ગયા છે. તડકા ધૂમના, તડકા ધૂમના કેમ રાખલા? હવે તડકાનું બાર ગામ જવાય નહીં, ઘરે બે નહીં જવાય, ના જવાય. તે ચા લાવ, ચા થઈ ગયો તારે છે મને. હાલો મિત્રો, તમારે ચા પીવી હોય તો હાલો આવી જાઓ. ઓલરેડી કડક મીઠી છે કે? બસ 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 બસ. હા, ને જો આ ખોદકામ ચાલુ કર્યું છે રાકેશે. અને જો ઓલી પીવીસી દેખાય ને એ આમાં જોઈન્ટ કરવાની છે હજી બધી. હવે એ બધો માલ અમે ભાણવારીથી લઈ આવી અને પછી જોઈન્ટમાંથી કરી દઈએ આમાં, એટલે પાણી ઓલરેડી એમાં વયું જાય. અને રેસનું પાણી છે ને આ પીવીસીમાં જ આવતું વાવનું, એટલે બધું આમાં એક એક કાંકરે ઓલું કે ને માણે એક કાંકરે બે પક્ષી અટાઈ દે, એ રીતનું કામકાજ છે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
જો ભાઈ, બીટી બત્રીમાં આપણે જોયું, અહીંયા છે ને આ ભેજવાળી કુંડી છે, કારી કુંડી છે. ઝાડવું ઉપાડીને આપણે જોઈ લઈને કરેલા કારા ડેડવાનું ને ભાઈ બીક લાગે છે. પરવા આમાં જીવીસ હતી ને કારી કુંડીમાં છે ને ભાઈ બહુ હળી ગયા હતા ઓલરેડી. જો આમાં કંઈ નીકળ્યું જ નહીં. આ જેટલી લોટકી જમીન છે ને એટલે આમ નહોતું નીકળ્યું. જો આવા કંઈક ફાલ છે ભાઈ બીટી બત્રીમાં. કોમેન્ટ કરજો શું છે, સારું છે કે નથી સારું? ઓલરેડી મિત્રો, રાકેશ બાબુના રૂમમાં હરફ આવી ગયો છે અને અહીંયા પૂરેન બેઠી ગયો અને રાકેશ બાબુ ધ્યાન રાખે. કેમ, શું કે રાખલા?
ધ્યાન રાખવું.
કેમ ધ્યાન રાખ?
ઘરી જાય ને તો
ગોદડામાં કરી જાય. અહીં કરી ગયો તો અહીં શું કરતો હતો? હે?
લાઈટ વહી ગઈ હતી ને.
લાઈટ વહી ગઈ એમાં આવી ગયો નહીં
બીજો બલ નથી
ભાઈ. હવે જો, હવે છે ને ભાઈ આને કપડી લેવો છે. હવે કપડવાળા ભાઈ આવે ને એટલે કપડી લેવો. રાકેશ ધ્યાન રાખજો, આ ગરમી હોય ને એટલે આવે આને કઈ હરી હા, કઈ હરીબરી ના કરે, આને કર ખારો થઈ ગયો ભાઈ.
ગરમી આવે છે ને એટલે.
પરથા હું કપડી લેત પણ મને બીક લાગતી હતી. હે
કોબરા હે.
કોબરા હે.
ભાઈ જો હરફ કપડવાળા ભાઈ આવી ગયા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં કીધું હતું કે 100% અંદાજે ઇન્ડિયન કોબરા છે. એનું કારણ છે કે આપણે વધારે અહીંયા કોબરાની જ પ્રજાતિ છે. ક્યાં ડબલું?
ડબલું દે પેલા. આને
એમ તો હોજે લાગે ભરથા.
હોજી છે બહેની કામ ઝીણકી નથી, ઝીણકી હશે હાલ.
હે
નથી.
હે ભરતા?
ક્યાં ઢાંકણું?
નીકળી ગયા.
બહાર આવી જાય. ચાકુ લઈ લેજે.
હવે એક નજરી ઢીલી રાખી બેઠો.
હા, હમણાં આવું હું, બેસો ના આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ડિયન કોબરા આ ઝીણકો છે અને ઝેરી હોય કે બિનઝેરી હોય, હંમેશા સાપોથી દૂરી બનાવીને રાખવી અને કોઈ દિવસ આવા જીવને મારવો નહીં. કાં કપડાવી દેવો, કાં તગડી દેવો.
ભાઈ, ભરત તો જે ખોલે હે ભાઈ. હે ભરતભાઈ?
બતાવી.
જોઈ શકો મિત્રો તમે, જો હરફ આપણે ભરતભાઈ પિંડારીએ લાલ પેડાથી.
પીવીસીમાં પૂરી.
ભાઈ, જો આમાં છે કોબરા હરફ, દેખાતો હોય ને તો જો ભાઈ, જોઈ શકો તમે. મસ્ત મજાનો અંદર બહેણીમાં પુરાઈ ગયો છે ભાઈ, હવે નીકળી શકે નહીં. જો અંદર ફૂંડ ચડાવે છે ભાઈ.
ખોડિયાર નાનું કે ગયો ગયો તો હાથી વડો ખૂણ ચડાવે આમ.
ભાઈ ભાઈ.
ડબ્બા પૂરી લીધો.